દિલ્હી ક્રાઇમ બ્રાન્ચના એએસઆઈના વચેટિયાને 10 લાખ રૂપિયાની લાંચ લેતા એસીબીએ રંગે હાથ ઝડપી લીધો. 3 મહિના પહેલા દિલ્હી ક્રાઇમ બ્રાન્ચના આસિસ્ટન્ટ સબ ઇન્સ્પેક્ટર શિવકુમારે સીજી રોડ પર આવેલી ઓમ global tours and visa consultancy ઓફિસમાં દરોડો પાડીને તેના માલિક અને ફરિયાદીને નવરંગપુરા પોલીસ સ્ટેશન લઈ ગયો હતો. ફરિયાદી અને ટ્રાવેલ્સ માલિકના કેટલાક ડોક્યુમેન્ટ અને રોકડા રૂપિયા 20,000 પણ આરોપી પોલીસ અધિકારીએ દિલ્હી ક્રાઇમ બ્રાન્ચના કેસમાં ખુલ્યું હોવાનું કહી જપ્ત કરી લીધા. આ કેસમાં નામ કઢાવવા પહેલા 1 કરોડ અને બાદમાં 80 લાખ રૂપિયાની માંગ શિવકુમાર અને બે વચેટિયાઓએ કરી, જે મામલે ફરિયાદીએ એસીબીને જાણ કરી. એસીબીએ દિલ્હી ક્રાઇમ બ્રાન્ચના એએસઆઈ શિવકુમાર, પાલડીમાં રહેતા ચિત્રેશ સુતરિયા અને સોલામાં રહેતા સંજય પટેલ સામે ગુનો નોંધી તપાસ હાથ ધરી. દરમિયાન 10 લાખ લેતા વચેટિયાને એસીબીએ ઝડપી લીધો. શિવકુમાર અને સંજય પટેલની ધરપકડની તજવીજ શરૂ કરી છે. દિલ્હી ક્રાઇમ બ્રાન્ચના એએસઆઈના વચેટિયાને 10 લાખ રૂપિયાની લાંચ લેતા એસીબીએ રંગે હાથ ઝડપી લીધો. 3 મહિના પહેલા દિલ્હી ક્રાઇમ બ્રાન્ચના આસિસ્ટન્ટ સબ ઇન્સ્પેક્ટર શિવકુમારે સીજી રોડ પર આવેલી ઓમ global tours and visa consultancy ઓફિસમાં દરોડો પાડીને તેના માલિક અને ફરિયાદીને નવરંગપુરા પોલીસ સ્ટેશન લઈ ગયો હતો. ફરિયાદી અને ટ્રાવેલ્સ માલિકના કેટલાક ડોક્યુમેન્ટ અને રોકડા રૂપિયા 20,000 પણ આરોપી પોલીસ અધિકારીએ દિલ્હી ક્રાઇમ બ્રાન્ચના કેસમાં ખુલ્યું હોવાનું કહી જપ્ત કરી લીધા. આ કેસમાં નામ કઢાવવા પહેલા 1 કરોડ અને બાદમાં 80 લાખ રૂપિયાની માંગ શિવકુમાર અને બે વચેટિયાઓએ કરી, જે મામલે ફરિયાદીએ એસીબીને જાણ કરી. એસીબીએ દિલ્હી ક્રાઇમ બ્રાન્ચના એએસઆઈ શિવકુમાર, પાલડીમાં રહેતા ચિત્રેશ સુતરિયા અને સોલામાં રહેતા સંજય પટેલ સામે ગુનો નોંધી તપાસ હાથ ધરી. દરમિયાન 10 લાખ લેતા વચેટિયાને એસીબીએ ઝડપી લીધો. શિવકુમાર અને સંજય પટેલની ધરપકડની તજવીજ શરૂ કરી છે.